વરુણભાઈ ક્યાં જાઓ?
રોટલા.
શું લેવા?
બટાકો લેવાનું, આ બંદૂક દેવા.
આ બંદૂક દેવાની છે જયદીપભાઈને. જયદીપભાઈને બંદૂક દેવા જાય છે અને ફટાકડા લેવાના છે. ફટાકડા હોલસેલમાં ફટાકડા લેવા જાય છે વરુણભાઈ.
અમે તું તને તેનો લઈને અમે સીધા હોલસેલમાં લેવા જઈએ.
એ આમ કરીને આમ આમ કરીને આમ હાથ કરીને જાઓ. તે ખારું, હાલો તો આપણે જઈએ ડાયરેક્ટ ફટાકડા લેવા. આપણે વરુણભાઈ આવી જશે ફટાકડા લેવા. તો આપણે જેઠાણી તો આપણે વરુણભાઈ હાટુ ફટાકડા લઈને આવ્યા છીએ, ફટાકડાની ખરીદી કરીને. તો કંઈક દેખાડીએ આપણે કેવા ફટાકડા લાવ્યા છે. તો આપણે ફટાકડા લઈ આવ્યા છીએ. લાલ ટેટાનો એક બાંધો લાવ્યા છે. પછી શું છે વરુણભાઈ?
આ મને થોડી.
આ કાંઈક નવી આઈટમ આવી છે એટલે આપણે લાવ્યા છીએ.
આ તો આ તો ઓલા તે તવતવિયા.
તડતડિયા છે બે પેકેટ.
એ હું કોમી.
આ બે આઈટમ કંઈક હાવ નવી હતી, અલગ જ પ્રકારની આખલે બે આઈટમ, એટલે આપણે એ ચેક કરવા લીધી છે.
અને આ હું કોમી હું તે.
આપણે લીધા મરચી બોમ્બ છે ત્રણ પેકેટ,
હું કોવી. આ બે આ કોવી.
બે ભમચકડીના પેકેટ લીધા છે,
ના એ કાયમ, હા, કાયમ ના બે બે
બે પેકેટ દાડમ લીધા,
ને ફૂલઝડી લીધી બે પેકેટ.
ફૂલઝડીનો બાંધો લીધો છે એક ડબલ કલરમાં.
ના, આ બીવી બો. આ બીવી બો. અને આ
આ બીડી બોમ્બનું એક બોક્સ છે,
ના તે કાઈ છે. ના કાઈ ચોટ.
કાઈ તો
કાંઈ શોર્ટ નથી.
તો
આ છે ડબલ ધડાકા પાંચ પેકેટ.
ને આ કુટરી બોમ.
અને આ છે વરુણભાઈના સ્કાય શોટ,
અને આ તે તમારે વસ્તુ.
આ છે માર્શલ
માતલ. માતલ નો મતલબ હું કહું લાવો.
પૂતળી બોમ્બ.
કુટરી બોમ.
અને આ લાવ્યા છે આપણે નેવું નંગ ઉંધેડી રોકે.
ઊંધે લો તે તે
તો આવા બધા ફટાકડા આપણે લઈને આવ્યા છે
એ જે દે હાથમાં લે.
વરુણભાઈ હાટુ.
જા એ તો
હોલસેલમાંથી લાવ્યા છે, નહીતર તો થતા હતા પાંચ હજારના, આપણે પચીસો ને ત્રીસ રૂપિયાના ફટાકડા થયા છે.
તઈ તો આપણે આ તો પાંચ તે આવી.
તો આવા બધા ફટાકડાની શોપિંગ કરી આવ્યા છે વરુણભાઈ.
એની મમ્મી કીધા એમ કરે ને
એની મમ્મી આવ્યા ફટાકડા લઈને આવ્યા ભેગી ખીજાણી.
કે આટલા બધા હું બધા ઉંદેડી બોમ.
તો વરુણભાઈના ફટાકડા આવા બધા છે.
તે માલ છો આ નથી, માલ છો આ છે.
તો વરુણભાઈ ફટાકડા કેવા લઈ ગયા?
ઓ મત્તી ના લાગ્યા. હું નહીં તે એવું તમ તમે જ બધા લેવા તે મત્તી ના તે મત્તઈ ના તે મત્તઈ ના એટલે હું
હા બધા વરુણભાઈ લેવા આવ્યા. અમારી ઈશાની બેન ઘેરે હતા એટલે આ વરુણભાઈ આ બધા. તો આપણે વરુણભાઈ ફટાકડાની દુકાન નાખી દીધી છે.
લેવા વાયા
અડધા ભાવમાં વેચે, અડધા ભાવમાં વેચે, અડધા ભાવમાં વેચે.
કેટલા રૂપિયાના છે? આતા ભાવમાં વેચે, આતા ભાવમાં વેચે, આતા ભાવમાં વેચે. કેટલા રૂપિયાના? અલ્તા ભાઈ, અલ્તા ભાઈ, આના આતા વીસ રૂપિયા લે એક પવિતા.
હા, તો આપણે કેટલામાં વેચવાનો છે? દસ રૂપિયામાં. ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ.
પાંચ રૂપિયામાં એક પેટ.
ના ના, તો આપણે વરુણભાઈ મજાક કરે છે. આ બધા વરુણભાઈને હાટું ફોડવા માટે લાવ્યા છે. તો આવા બધા ફટાકડાની શોપિંગ કરી.
Bye bye. Bye bye.